ભાદરવી બીજ નિમિત્તે બાયડ-સાઠંબા માર્ગ પર શ્રી રામદેવજી મંદિર સવેલા ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ભાદરવી સુદ એકમથી દસમ સુધી રામદેવજી મહારાજના નોરતા તરીકે ઉજવણી થઈ રહી છે અને ભાદરવી બીજને બાબા રામદેવજીના જન્મદિવસ તરીકે પણ ઓળખાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સવેલા ખાતે દર મહિનાની જેમ આ મહિને બીજ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ મંદિરે બીજ નિમિત્તે ઉજવણી અનોખી લહેર એટલે ભજન સત્સંગ સાથે ભક્તિમય વાતાવરણની સુવાસ સમગ્ર બાયડ તાલુકામાં દિન પ્રતિદિન પ્રસરી રહી છે. સવારથી જ પગપાળા અને નેજા લઈને સાંજ સુધી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, જ્યાં ભજન સંધ્યા અને મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. દર્શનાર્થે આવેલા ભક્તજનના જણાવ્યા મુજબ રામદેવજી મંદિરે અનેક લોકો પોતાની માનતાઓ માને છે અને પગપાળા આવી લીલુડો ઘોડો, નેજો, ધજા, ફુલહાર, શ્રીફળ, પ્રસાદ લઈને દર્શને આવતા હોય છે. દર્શને આવતા દર્શનાર્થીઓના વાહનોને રોડથી મંદિર તરફ જતા બાયડ-સાઠંબા મેઇન રોડ પર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ભક્તોના ઘોડાપુર વચ્ચે બીજના દિને પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકના નિયંત્રણ માટે કોઈ કાર્યવાહી ન કરતા દર્શનાર્થીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જોતા રહો Satya Vichar News.